શક્તિપીઠ અંબાજી ખાતે આવનાર સમયમાં ભાદરવી મહાકુંભ બે હજાર ચોવીસ યોજાનાર છે, જેને લઈને અંબાજીની કાળીદાસ મિસ્ત્રી ભવન ખાતે સેવા કેમ્પોના પ્રતિનિધિઓ સાથે જાહેર મિટિંગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અંબાજી મંદિરના ચેરમેન કમ બનાસકાંઠા કલેક્ટર વરુણ બરનવાલ, જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે સહિતના લોકો હાજર રહ્યા. બેઠકમાં સેવા કેમ્પોના પ્રતિનિધિઓના પ્રશ્નોના નિકાલ કરવામાં આવ્યા તેમજ તેમને સૂચનો આપવામાં આવ્યા.
ખાલી ડાબી બાજુ સેવા કેમ્પો કરી શકાશે. રોડથી એક અંતર મિનિમમ ત્રીસ મીટરનું રાખવા રાખવો પડશે. પાર્કિંગની વ્યવસ્થા, સાફ સફાઈની વ્યવસ્થા, સિક્યુરિટીની દૃષ્ટિએ સીસીટીવીની વ્યવસ્થા, આ તમામ પ્રકારની સૂચનાઓ જે છે સેવા કેમ્પો માટે તૈયાર કરવામાં આવેલ છે.
એક પણ ફેટલ એક્સિડન્ટ ન થાય તે અમારી પોલીસની સૌથી પહેલી અમારી જવાબદારી હોય છે, જેથી કરી અને જેટલા બી મોટા મોટા કેમ્પો છે તે પાર્કિંગની પ્રોપર વ્યવસ્થા રાખે, રોડથી થોડા અંદરની સાઈડ રહે, પોતાને ત્યાં પ્રોપર સીસીટીવી કેમેરા રાખે, તે પ્રકારની આજે સૂચન કરવામાં આવી છે. આ સિવાય ફાયર માટે બી એ લોકોને કેવી રીતના ફાયર રિટર્ન મટીરિયલનો સ્પ્રે કરવો, ફાયરના ઇન્સ્ટ્રુમેન્ટ રાખવા અને ફાયરનો એનઓસી મેળવવું તે બાબતે બી વિગતવાર એમની ચર્ચા કરવામાં.